માતાજી બધા મિત્રોને, આજનો ખાસ કરીને વિડીયો છે આપણે ગાયનું ઘી બનાવવાનો. વાસળી આપણે છોડી મૂકી છે. વાસળી પહેલાં ધાવા દઈશું વાસળીને આપણે. તો ગાય માટે આપણે ચંગા હે પણ છે, એ બહુ સારું કહેવાય. દોવા ટાઈમે ચંગા હે. વાસળીને આપણે બરોબર ધાવા દઈશું થોડીક વાર. વાસળી ધાવી લે એટલે આપણે પછી ખાણ મૂકીને વારવાની છે. સ્પેશિયલ શુદ્ધ ઘી આપણે કઈ રીતના બધી પ્રક્રિયા તમને આ વિડીયોના માધ્યમથી આપણે ગાયના ઘીની બતાવશું. તો વિડીયો પૂરોમાં બન્યા રહેજો. તો વાસળી આપણે ધવરાવી લીધી છે, ખાણ મૂકીને વાસળીને આપણે વાર લેશી. ખાણમાં આપણે મૂકી છે કપાસિયા ખોળ, ઘઉંનો ભૂસો આવે એ. વાસળીને આપણે વારી લઈએ. ખાણ આપણે મૂકી દીધું છે. ગાય આપણે છે ચાઠે. વાસળીના મૂકી પણ ચાલે, પણ તો આપણે હજી ધવરાવી છીએ ને વાંધો નહીં, 2.5-3 મહિનાની થઈ છે. હવે ગાય માટે આપણે વારવાનું છે લોજણ. લોજણમાં અમે વારીએ છીએ નીચે. હું લોજણ વારીને આંચળ આપણે ધોવાના. આંચળ ધોવાનું ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે વાંધો ના આવે કે આંચળ ધોઈ તો આપણે આંચળ બગડવાની બીક ના રહે, કૂટો કચરો પણ ના આવે. મેન આંચળની બહુ સેફટી રહેશે ધોવામાં. આંચળ તો ખાસ કરીને ધોવા ગાયના, ભેંસના આંચળ કપડાં આપણે ધોઈ લીધા છે. આંચળ ધોવાઈ ગયા એટલે આપણે પછી ગાયને ધોવાનું ચાલુ. આ રીતના આપણે ગાયને ધોવાનું કરી દીધું છે ચાલુ. તો ગાયને આપણે દોઈ લઈએ પહેલાં, પછી આપણે આગળની પ્રક્રિયા તમને દહીં જમાવવાની બધી બતાવશું. વિડીયોમાં બન્યા રહેજો આગળ. તો ગાયનું દૂધ, ઘી, દહીં, છાશ ખાવા માટે શરીર માટે બહુ સારું. ઘણીને એક ગાય તમારા પરિવાર માટે તમે રાખજો જ જરૂરથી. તો ગાય માટે આપણે જો દવાની તૈયારી છે, દવાઈ ગઈ છે. ગાય માટે આપણી દવાઈ ગઈ. હવે ગાય આપણી દવાઈ ગઈ હતી. હવે દૂધને ગાળી લેશું પેલામાં ગણીથી. કચરો હોય જરા જલાઈ ગયો હોય તો નહીં, આપણે ધ્યાન રાખવું તો કદાચ કચરો નીકળે. આપણે તાજા દૂધને જ મેળવી નાખશું. ખાટી છાશ લીધી છે નનકી વાટકી, મેરો નાખી દઈએ. ઢાંકીને આપણે રાત આખી રહેવા દેશે. સવાર બનાવવાની છાશ. તો આપણે રાતે દહીં જમાઈ બધું જામી ગયું છે. ડેગમાં બધું આપણે નાખી દઈશું. તો ડેગમાં બધું આપણે મહી નાખી દીધું છે ગોરસા. તો આપણે ઠંડુ નાખવાનું છે થોડુંક પાણી, કારણ કે માખણ આપણે જલ્દી માથે આવી જાય એટલા માટે. તો પાણી નાખી દીધું છે આપણે. હવે મોટર લગાવી દઈએ. મોટર આપણે કરી લીધી છે ચાલુ. નીચે રાખી છે ગાદી, એનું કારણ કે આપણે વાસણ રાખી ઘસાઈને અવાજ ના આવે ખરખર, એટલા માટે નીચે રાખી છે ગાદી. છાશને આપણે ફેરવા દઈશું હવે.
તો છાશ આપણી ઠરી ગઈ છે. છાશ આપણી બનીને થઈ ગઈ છે તૈયાર. માખણ પણ સરસ મજાનું આવી ગયું. માખણ ઉતાર લેશે મમ્મી સરસ મજાનું. આપણે આ રીતના માખણ ઉતારવાનું હોય. માખણ સરસ એવું આપણું બન્યું છે. શિયાળામાં બહુ સારું ઉતરે, ઘણું પણ ઉતરે ને કઠણ ઉતરે. અત્યારે થોડુંક ઢીલું ઉતરે, અત્યારે થોડીક છાશ ગરી જાય એટલા માટે. તો સરસ એવું માખણ જો કેવું આપણે ગાયનું ઉતર્યું છે. માખણ આપણે પહેલાં કાઢી લઈશું. આ રીતે માખણને ઉતારવાનું હોય. માખણ આપણે ઉતરી ગયું છે ગાયનું. તપેલીમાં નાખી દઈશું આપણે એને. તપેલીમાં નાખી દીધું. આ રીતના માખણ બધું આપણે છાશમાંથી કાઢી લેવાનું. તો આપણે જે ફૂલમાં માખણ હોય ને પણ આ રીતના માખણ લઈ લેવાનું, બધું સાફ કરવું ખપે. આ રીતના માખણ લઈ લેશું, પછી આને કમ્પ્લીટ સાફ કરી રાખી દઈશું. તો માખણ ફૂલમાંથી આપણે ઉતારી લઈએ. હવે આગળની પ્રક્રિયા ચાલુ કરીએ. તો તપેલીમાં આપણે માખણ કાઢી લીધું છે. એમાં નાખી દેવાનું પાણી, કારણ કે પાણી નાખવાનું કારણે જે છાશ હોય માખણમાંથી બધી છૂટી પડી જાય અને ઘીમાં આપણે ખટાશ ના રહે. એટલે મને આ રીતના સરસ મજાના આપણે પાણીમાં માખણને ધોઈ નાખશું. આપણે આ રીતના આપણે સાચું આસ બધી નીકળી ગઈ. આ રીતના માખણને આપણે કાઢીને બીજા તપેલામાં નાખી દેવાનું. આ રીતના માખણ બનીને થઈ ગયું તૈયાર. આપણે ઘી બનાવવાનું છે. આનું ઘી બનાવશું ચૂલા ઉપર. સરસ મજાનું એવું છાશ આપણે નીકળી ગઈ છે માખણમાંથી. જો આ રીતના માખણ અમારે છાશની એવી રીતના બને છે. ફૂલ વિડીયો ડિટેલ આપી છે. અને કોના કોના ઘરે ગાયનું ઘી ખવાય છે એ કમેન્ટમાં જરાક જણાવજો. મારા ઘરે તો ગાયનું ઘી જ ખવાય છે. તો ચૂલે આપણે તાપ કરી દીધો ચાલુ, કારણ કે ઘી તાવવાનું છે આપણે ચૂલા ઉપર. તો તપેલામાં ઘી લઈ લેશું. બીજી છાશ નીકળી એક્સ્ટ્રા પણ આપણે કાઢી નાખવાની છે, કારણ કે જલ્દી આપણે ઘી બની જાય એટલા માટે. માખણ આપણે ગરમ કરવા મૂકી દીધું છે. ધીમા તાપે બધું આ રીતના ચૂલા પર શુદ્ધ ઘી આપણે બને છે. જો કે આપણું માખણ ઓગળવા લાગ્યું. આ રીતના ધીમા ધીમા તાપે આપણે ઘીને બનાવતા જશું. મારા ઘરે તો ગાયનું ઘી ખવાશે, દીવા અગરબત્તીમાં ગાયનું જ વપરાશે. ભેંસું આપણે 5 છે, પણ ગાયનું જ ઘી આપણે ખાવાનું. ગાય રાખીએ એટલે વર્ષથી 10-12 વર્ષથી આપણે ગાય રાખીએ ને, પણ ઘી તો આપણે ગાયનું જ ખાઈએ છીએ. એટલે ઘીમાં આપણે ઉપર આ રીતના માખણમાં આવતો જશે ને હલાવતા જશું. તો ઘી આપણું જો આ રીતના છૂટું થતું જશે, થોડીક વાર લાગશે હજી. છાશનો ભાગ હશે બધો બનતો જશે ને બાકી બધું આપણું ઘી બનતું જશે. ઘી આપણું છૂટું પડવા લાગ્યું છે. ધીમો તાપ કરી દેવાનું, ઘી થવા આવે એટલે આપણે. જો ઘી આપણું થવા આવ્યું છે, હવે થોડીક વાર છે. પીરસ ગાયનું ઘી આપણે પીરસ જેવું જોઈએ, પીરસ દે. 50% આપણું ઘી બની ગયું છે ને અડધું પાકું છે ને અડધું બાકી છે. આ રીતના ઘી બનીને થઈ ગયું છે આપણું તૈયાર સરસ મજાનું. ઘીને આપણે ઉતારી લઈશું હવે નીચે. ઘીને થોડીક આપણે એમને રહેવા દઈશું થોડીક વાર, પછી આપણે ભરી લઈશું બેણીમાં એને.
ઘી આપણે સરસ એવું જોતું તેવું પાકી ગયું છે. બહુ કાચી પણ તાવણી નહીં રાખવાના, ઘી બગડી જાય આપણું. બહુ પાકી પણ નહીં કરવા દેવાના આકરી, સ્વાદ આખો એનો ફરી જાય ઘીનો. તાવણીની જ કિંમત હોય ઘીમાં, ઘણા લોકોને ખબર જ હશે ઘરે તાવતા હોય એટલે. તો ઘી આપણે સરસ એવું ઠરી ગયું છે. તો આપણે ભરી લેશું બેણીમાં અને સ્ટીલની ગેણી રાખી છે, કારણ કે પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરવાનો. ઘી ગરમ હોય એટલે પ્લાસ્ટિક થોડું ઘણું તો નહીં ઓગરે, તો હંમેશા સ્ટીલની ગેણી જ રાખવાની. તો ઘી સરસ એવું આપણે બનીને થઈ ગયું છે તૈયાર. જુઓ, કાચની બેણીમાં ચમકે છે. આ રીતના ઘી સાચું શુદ્ધ 100% ઘી આપણું છે કાંકરેજ ગાયનું, દેશી ગાયનું. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરી દેજો.